તોફાન કરે તો મારે પપ્પા, હું કામ તોફાન કરે? નો બોલતો.
ખતરનાક કહી દે.
તો વીરુ એમ કે છે આવડા જે નાગદાદા છે ને બહુ ખતરનાક છે એમ કે છે. 100 થી 270 કિલો વજન છે ગાઈઝ, નોટિસ કરો. ઓ ભાઈ સાહેબ, અને 23 થી 29 વર્ષ જૂનો છે ભાઈ, 30 વર્ષ થયા ભાઈ આને પેન્થરને. ગાઈઝ નોટિસ કરો, ઇન્ડિયન કોબરા આની અંદર શું? ઓ ભાઈ સાહેબ, ये કોણ હે? King cobra. જો અહીંયા શું તો જો રહ્યો મિત્રો, ખાલી 120 ગ્રામનો, હા 120 ગ્રામનો, બહુ ગોતવો મુશ્કેલ પડ્યો. જો રહ્યો અહીંયા ગ્રીન કલરનો, ચેક કરો ગાઈસ, હવે તમને દેખાશે. મિત્રો ફાઇનલી આપણે નહેરુ ઝૂ લોજિકલ પાર્ક પહોંચી ગયા. NAHERU ZOO LOGICUL PARK. મિત્રો પાર્કિંગમાં આવી ગયા છીએ આપણે. ફાઇનલી ગાઈઝ નહેરુ ઝૂમાં પહોંચી ગયા હૈદરાબાદની અંદર. અને બાળકો જો ભાઈ મજા કરી રહ્યા છે ભાઈ, બધાએ મસ્ત કેપ પહેરી લીધી, ચશ્મા, બૂટ, જબરજસ્ત. તો ગાઈઝ ફૂલ એન્જોય નહેરુ ઝૂની અંદર. જો ભાઈ, જો જો ભાઈના તોફાન ને મસ્તી ચડી ગયા છે ભાઈ. અને મિત્રો અહીંયાથી ટિકિટ લેવાની છે ગાઈસ લોકો. અને જે અહીંના છે ને ગાઈસ, એકાબીજાને એક્સપ્રેશન જોવા જેવા છે, બધા અમારી સામું જ જોવે છે બધા કે આ લોકો કોણ છે. તો અહીંયાથી ટિકિટ લઈએ ગાઈસ. એડલ્ટ એટલે મોટા લોકોના 100 રૂપિયા ટિકિટ છે ઝૂ ની પાર્ક શું કહેવાય એન્ટ્રી ફીના, અને બાળકોના જે 12 વર્ષથી અંદરના હોય એના 40 રૂપિયા છે. અને તો ગાઈસ ZOO PARK એન્ટ્રી આપણે કરવાની છે અત્યારે, અને ટોય ટ્રેનમાં બેસવાનું છે, બેટરી ઓપરેટરમાં બેસવાનું છે, બધામાં બેસવાનું છે. અને ક્યાં કેટલો એક્સપિરિયન્સ થાય એ બધું હું શેર કરીશ. મિત્રો પાકીટ ભૂલાઈ ગયું હતું, ફરીવાર પાકીટ લેવા માટે ગયો હતો ગાડી સુધી, અને પાછો જાઉં છું ટિકિટ કાઉન્ટર. લાઈન બહુ છે અને ટ્રાફિક જબરજસ્ત છે ગાઈસ, ચેક કરે. મિત્રો પાર્કની ટિકિટ લઈ લીધી છે, 550 રૂપિયા ભર્યા છે, 550 રૂપિયા. વિરાંશની ટિકિટ નથી લીધી, મોરિયનની ટિકિટ લીધી છે. અને જઈએ પાર્કમાં. ઓલ સેટ સેટ, ચાલો. What is નાટક?
પાર્કની અંદર આવી ગયા છીએ આપણે. Nehru Zoological Park check કરો. અહીંયાથી નહેરુ ઝૂલોજિકલ પાર્કની એન્ટ્રી છે. અમે લોકો ફૂલ તૈયારીમાં જઈએ છીએ. અને ગાઈઝ, નાના છોકરા માટે ફ્રીમાં છે. ત્રણ, બે મોટી અને એક હાફ, મોરિયનભાઈની હાફ. તો ગાઈઝ, અહીંયાથી એન્ટ્રી છે, ચેક કરો. અહીંયાથી એન્ટર થવાનું છે. ચેક કરો. ઓ ભાઈ સાહેબ, ચેક કરો, ચેક કરો, ચેક કરો. NAHERU ZOO LOGICUL PARK. આ જગ્યા ઉપરથી આપણે એન્ટ્રી લેવાની છે ગાઈસ. Nehru Zoological Park. જો અહીંયા તેલંગાણામાં બસ આ જ ભાષામાં બધી જગ્યાએ લખ્યું છે. અમને જે વાંચતા નથી આવડતું ગાઈસ. હવે અહીંથી આપણે જવાનું છે ઝૂની અંદર ગાઈસ. ચલો કન્ટિન્યુ. તો મિત્રો, ફાઇનલી આપણે અહીંયાથી એન્ટર લઈ રહ્યા છીએ. અહીંયાથી આપણે એન્ટ્રી લઈ લીધી છે. ફાઇનલી આપણે નહેરુ ઝૂ લોજિકલમાં એન્ટ્રી લઈ લીધી છે ગાઈસ. મસ્ત મજાનું ઝૂ છે, મસ્ત ઠંડો ઠંડો પવન આવી રહ્યો છે ગાઈસ. મસ્ત મજાની એન્ટ્રી લઈ લીધી છે. મારી પાછળ જોઈ શકો છો મસ્ત મજાનું નહેરુ ઝૂ. તો આ ઝૂને આપણે એક્સપ્લોર કરવાનું છે ગાઈઝ, પણ બધું સિનેમેટિક વ્યૂમાં હું તમને બધું બતાવીશ. અમારું ફર્સ્ટ ટાઈમ છે અહીંયા આવવાનું અને આ ઝૂ એક્સપ્લોર કરવાનું ગાઈઝ. તો તમે હવે નાની નાની ક્લિપ જુઓ અને એન્જોય કરો. તો મિત્રો, આપણે અહીંયા પહેલાં પાણી ભરવા જઈએ છીએ. ભાઈના તોફાન ચાલુ થઈ ગયા. તોફાન કરે તો મારે પપ્પા, હું કેમ તોફાન કરે? નો બોલતો. ઇધર સે સ્ટાર્ટિંગ છે. જો અહીંયાથી મિત્રો, આ મેડમ કહે છે અહીંયાથી જવાનું છે.
હવે અમે ચાલતા ચાલતા અંદર જઈએ છીએ. Thank you. 3 કલાકનું સમય લાગશે ચાલતા, પછી બેટરીવાળી ગાડીમાં ફરતા, એસીવાળી બસમાં ફરતા. ટોટલ 3 કલાક માટેનું ઝૂ છે આપણે. તો ઓફિશિયલી એન્ટ્રી. મોરિયનને વિરાજને બહુ મજા આવે છે. અહીંયા મિત્રો વોશરૂમ માટે પણ બનાવવામાં આવ્યું છે. બહુ સરસ જગ્યા છે. અહીંયા બહારનું કંઈક આ રીતનું એટમોસ્ફિયર છે ગાઈસ. હજી તો શરૂઆત થઈ છે. મિત્રો, આમાં આપણે ટિકિટ લીધી છે રેપ્ટાઇલ હાઉસની અંદર. અહીંયા છે એમનું એન્ટ્રન્સ. તો રેપ્ટાઇલ હાઉસની ટિકિટ લીધી છે, 70 રૂપિયા થયા છે, બે મોટા અને એક નાનો. નહેરુ ઝૂની અંદર બધી જ જગ્યાએ ટિકિટ ઓનલાઈન છે, કેશ પેમેન્ટ ક્યાંય નથી. જ્યારે પણ તમે નહેરુ ઝૂની અંદર આવતા હો તો એક ખાસ ધ્યાન રાખજો કે અહીંયા છે ને ઓનલાઈન પેમેન્ટનું વધારે મહત્ત્વ છે, ઓફલાઈન પેમેન્ટ ક્યાંય નથી. તો ચેક કરજો. મારી સાથે આ થયું છે, મારે પાર્કિંગમાં પાછું જવું પડ્યું હતું અને પછી એટીએમને ઓનલાઈન પેમેન્ટને બધું કરવું પડ્યું હતું. નોટિસ. ફાઇનલી મિત્રો, આપણે રેપ્ટાઇલ હાઉસની અંદર આવી ગયા છીએ, જે આ રીતે અંદર જોવા મળવાનું છે. તમે પાઉઝ કરીને જોઈ લેજો. ઓ ભાઈ સાહેબ, ગાઈઝ, અહીંયા અજગર બેઠો છે રેપ્ટાઇલ હાઉસની અંદર. તો મિત્રો, અહીંયાથી ફાઇનલ આપણે અજગરને જોઈ લીધો છે. જો શું તો અજગર, અજગર is here. અહીંયા અમે જે અજગર જોઈએ ને એનો વજન 137 કિલો છે, 3 મીટર લાંબો છે અને 20 વર્ષ જૂનો છે ગાઈસ. ઇગુઆના ગાઈસ, આ તમે વાંચી લેજો. જો અહીંયા છે.
સાહેબ, પેન્થન અગેન, પેન્થન ગાઈસ. જો અહીંયા સુતો ગાઈસ. ગાઈસ, 100 કિલો વજન, 100 થી 270 કિલો વજન છે ગાઈસ, નોટિસ કરો. ઓ ભાઈ સાહેબ, અને 23થી 29 વર્ષ જૂનો છે ભાઈ, 30 વર્ષ થયા ભાઈ આને પેન્થનને.
આજે ઓલામાં અંદર ઉતર.
ઠંડો ખાલી આવે છે, ઠંડો સારું છે બધું. ગાઈસ, નોટિસ કરો, ઇન્ડિયન કોબરા આની અંદર સૂતો છે ગાઈસ.
બે બાજુ ઉતર તું. ચલો વીરુ, જોવાની. હાલો, બીજું બતાવો ને થોડુંક, મમ્મી થાકી જાય.
ઓ ભાઈ સાહેબ, ये કોણ હે? કિંગ કોબરા જો અહીંયા સૂતો દરિયો, ખતરનાક હો, કેરળમાં બહુ જોવા મળે. વાવ, હાલો ગોતો, આમાં ક્યાં છે? ગોતો ગોતો ગોતો, ઇધર કિધર હે? મિત્રો, ખાલી 120 ગ્રામનો, એકસો, હા, 120 ગ્રામનો.
ઓલા ઉપર છે પતલો એવો.
બહુ ગોતવો મુશ્કેલ પડ્યો. જોર્યો અહીંયા ગ્રીન કલરનો, ચેક કરો ગાઈસ, હવે તમને દેખાશે.
હા, બસ એ.
આમનું નામ છે લોંગ નોઝેડ ફાઇન SNAKE.
હા, ઉભો રે, ઉભો રે, ઉભો રે.
ઓ ભાઈ સાહેબ, ઓ ભાઈ સાહેબ, બોલો, મોરીએ પાડી લીધો, મોરીએ જોઈ ગયો.
ક્યાં છે? ઓ ભાઈ સાહેબ, આ ઓલો છે રેડ SNAke. આ બહુ ખતરનાક હોય, બહુ એટલે બહુ ખતરનાક. આ કેવો હોય કે બહુ ખતરનાક છે.
બહુ જીવું નહીં, બહુ ખતરનાક કહી દે.
તો વીરુ એમ કે છે આવડા જે નાગદાદા છે ને બહુ ખતરનાક છે એમ કે છે. બતાવો તો પપ્પાને ક્યાં છે? ક્યાં છે મોરું? બતાવો તો પપ્પાને.
એ છે મોરો, એ છે.
હા, કાચ પાસે છે, જોજો.
કેવું ઊંચું થઈ ગયું મોરું તને?
મને જો, મને લે લે.
ના ના, એવું બતાવો. શું કરે છે?
હા, હું કેમ પડે છે?
જો આવું છે, આવું એની અંદર ઉપર જો ગોળ ગોળ.
બધા જ કાચબા અલગ અલગ પ્રકારના છે. આને પાણીમાં રાખવાના હોય. ભાઈ સાહેબ, કેટલો મોટો કાચબો છે, કેટલો મોટો કાચબો જો ગાઈસ.
અહીંયા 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 તું તો આવો આવો. બોલે છે હું.
આ જો આગેવાન છે,
હા, એ લીલું લીલું છે, બોલો. યલો છે ઓલા બે કરતા ત્રણ ચાર છે.
અહીંયા
બતાવો તમને બધા.
કદા.
લેખાઈ જા, મોમમ ખાવ છે. ઇગુઆના છે, સાઉથ અમેરિકામાં હોય.
અહીંયા છે, અહીંયા છે ને અહીંયા છે.
ઘરમાં ગળી જાય હોય ને એ બાજુ ગટ્ટો ભરી જાય ને આપણા ઘરમાં ગળી જાય.
ખતરનાક છે પણ. જો પાણીમાંથી બહાર આવ્યું, જો બતા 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 બતા.
જો જો જો, ઘણા ઘણા બધા છે. ક્યાં? એક બાજુ છે. તું ચડી જા, અહીંયા ચડી જા. આને મોનિટર કે જો કેવી જીભ કરે છે મોઢું. તો અહીંથી જો, હા, જોજે હમણાં કાઢશે.
મિત્રો, ફાઇનલી વર્ડ્સ આપું ને તો ભાઈ જે સ્નેક્સ, રેપ્ટાઇલ સ્નેક્સ ને બધું જે જોયું તો રેપ્ટાઇલ હાઉસ માટે વર્થ it, super.
બહુ મજા આવી છોકરા,
બાળકોને બહુ મજા આવી. અહીંયા પણ આપણે એક્સપિરિયન્સ જાણી લઈએ, કેમ લાગ્યું?
બહુ મજા આવી બાળકોને,
મને તો બહુ
હા
બહુ મજા આવી.
મજા આવી.
મૌર્ય તને, વીરુ તને
મને બહુ મજા આવી. મારે બહુ મજા આવી.
બહુ મજા આવી. મિત્રો બહુ મજા આવી, રિયલી બહુ મજા આવી. મસ્ત ઠંડો ઠંડો પવન આવે છે ભાઈ, ગજબ.